સાહેબ આવે છે એટલે રોડ બની જાય, સ્વચ્છતા થઈ જાય. રોજે રોજ સ્વચ્છતા હોય અને પ્રજાજનોને કોઈ તકલીફ ના પડે એ રીતનું આપણું આયોજન હોવું જોઈએ.
Gujarat રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ શ્રાવણ માસના સોમવારે ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કંબોઈ ખાતે આવેલ સ્તંભેશ્વર મહાદેવ મંદિરમાં શિવજીનું પૂજન અર્ચન કરશે. જંબુસર બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અંકલેશ્વર ખાતે આવશે. અંકલેશ્વરના મા શારદા ભવન ટાઉન હોલ ખાતે કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે વિવિધ વિકાસના કાર્યોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવશે. ત્યારે મુખ્યમંત્રીના કાર્યક્રમ સંદર્ભે ભરૂચ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તમામ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે.
નમસ્કાર મિત્રો, અંકલેશ્વરમાં જે રાજ્યના મુખ્યમંત્રી છે તે સોમવારે આવવાના છે. ત્યારે જ્યારે અંકલેશ્વરમાં મુખ્યમંત્રી આવવાના છે ત્યારે આખા અંકલેશ્વરને ચમકતું બનાવવા જે તંત્ર છે તે લાગી ગયું છે. તમે જોઈ શકો છો કે આ વિસ્તારમાં આ જે રોડ છે રાતોરાત નવો રોડ બનાવી દેવામાં આવ્યો છે અને પ્રજાને જે છે તે ધૂળિયો રોડ આપવામાં આવ્યો છે. જે પાછળનો રોડ તમે જોઈ શકો છો કે જે પ્રજા ત્યાંથી પસાર થાય એ રસ્તો ધૂળિયો રોડ જે છે તે બનાવવામાં આવી રહ્યો છે. અને આ જે જગ્યા છે અહીંયાથી મુખ્યમંત્રી જે આવવાના છે એ રોડને ચમકાવી દેવામાં આવ્યો છે. જે પાછળનું પાર્કિંગ છે એ રાતોરાત પાર્કિંગ જે છે તે નવું બનાવી દેવામાં આવ્યું. એમાં 25થી 30 જે ગાડી મટીરિયલ છે તે વપરાવાનું છે. જ્યાં જરૂર છે ખારાની ત્યાં પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. આ તમે રસ્તા જોઈ શકો છો કે આ રસ્તો નવો નક્કો રસ્તો જે છે તે બનાવી દેવામાં આવ્યો છે અને ખારાવાળા જે રસ્તા છે તે પ્રજાને સોંપી દેવામાં આવ્યા છે. પ્રજાઓ થાકી ગઈ, તંત્રને કહેતા કહેતા થાકી ગઈ કે અમારે ખારા પૂરી આપો, ખારા પૂરી આપો, પરંતુ તંત્ર દ્વારા ખારા ન પૂરી આપવામાં આવ્યા. પરંતુ મુખ્યમંત્રીનું આગમન થવા જઈ રહ્યું છે ત્યારે મુખ્યમંત્રી જ્યારે આવવાના છે ત્યારે રાતોરાત જે અંકલેશ્વર છે તેને ચમકાવવામાં આવી રહ્યું છે. રાતોરાત રસ્તા છે તેને નવા બનાવી દેવામાં આવ્યા છે. એટલે પ્રજા છે તે માંગ કરતી રહે છે, પણ પ્રજાની માંગ જે છે તે નથી સ્વીકારાતી અને જે સાહેબ છે, મુખ્યમંત્રી છે, તેના કારણે રાતોરાત રસ્તાઓ છે, રાતોરાત જે છે સાફ સફાઈ કરવામાં આવી રહી છે.
અંકલેશ્વરના મા શારદા ભવન ટાઉન હોલ ખાતે આયોજિત કાર્યક્રમને લઈને વહીવટી તંત્ર દ્વારા સુચારુ વ્યવસ્થા, સ્થળ સુરક્ષા, પાર્કિંગ વગેરેને લઈ સંબંધિત અધિકારીઓને જરૂરી સૂચના આપવામાં આવી છે. તો બીજી તરફ મુખ્યમંત્રીના આગમન પૂર્વે જ શહેરમાં છેલ્લા ઘણા સમયથી બિસ્માર એવા માર્ગોને સહી સલામત બનાવવા માટે પણ તંત્ર દ્વારા રોડની મરામત શરૂ કરી દેવામાં આવી છે. જો કે મુખ્યમંત્રીના આગમન પૂર્વે અચાનક ગાઢ નિંદ્રામાંથી જાગેલું તંત્ર શહેરને ઝગમગાટ કરવા માટે દોડધામ કરી રહ્યું હોવાનો પણ અંકલેશ્વર Congress અગ્રણી ભૂપેન્દ્ર જાનીએ આક્ષેપ કર્યો હતો.
અંકલેશ્વર શહેર તાલુકાની જનતાને વિદિત કરવા માંગુ છું કે આ જ રીતની કાર્યવાહી જો આ શાસકો સતત અને અવિરતપણે કરતા હોય તો એ અભિનંદનને પાત્ર છે. પરંતુ જણાવતા દુઃખ થાય છે કે આખું ગામ અને તાલુકાના આંતરિક તેમજ મુખ્ય માર્ગો ખાડા ટેકરાથી અને વાહન ચાલકો એનાથી અત્યંત ત્રસ્ત થયેલા છે. ત્યારે જ્યારે મુખ્યમંત્રી શ્રી Gujarat ના અંકલેશ્વરની મુલાકાતે 4 તારીખે આવનાર હોય, આ બધી લીપાપોતી કરવાની ચાલુ કરી છે, એ એક ખેદજનક બાબત છે. એમણે જો જનતાની ખરેખર જ લાગણી હોય અને જનતાના લોકો માટે ખરેખર જ હિત વિચારતા હોય તો આ રીતના કાર્ય એ લોકોએ અવિરતપણે કોઈ પણ જાતના ભ્રષ્ટાચાર આચર્ય વગર કરવા જોઈએ એવું મારા મતે માનું છું.
આવનાર 4 તારીખે Gujarat ના મુખ્યમંત્રી શ્રી અહીંયા અંકલેશ્વર પધારવાના હોય, રાતોરાત રોડ રસ્તાઓ જાણે યુદ્ધના ધોરણે બનાવવામાં આવી રહ્યા છે. આ તમે મિશન કમ્પાઉન્ડમાં પાર્કિંગની વ્યવસ્થા રાતોરાત ઊભી કરવામાં આવી. જે મિશન કમ્પાઉન્ડ છે એ પ્રાઇવેટ પ્રોપર્ટી છે. એ પ્રાઇવેટ પ્રોપર્ટીમાં હમણાં એમના એક અધિકારી જોડે વાત કરતા જાણવા મળ્યું છે, સુપરવાઇઝર જોડે વાત કરતા જાણવા મળ્યું કે આશરે 25થી 30 ગાડી ત્યાં મટીરિયલ નાખીને પાર્કિંગની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. સાફ સફાઈ રાતોરાત જાણે અંકલેશ્વરને ચમકાવી દેવામાં આવવાનું હોય અને સાહેબને બતાવવા માટે લાલી લિપસ્ટિક કરવામાં આવી રહ્યું છે. મારે કહેવું છે કે જ્યારે અંકલેશ્વરની પ્રજા રોડ રસ્તાઓ માટે ત્રાહિમામ પોકારી ચૂકી છે, રોડ રસ્તાઓ માટે વાહનોને એમનો લાખો રૂપિયાના વાહનોનું નુકસાન થઈ રહ્યું છે, ત્યારે એ પ્રજા રોડ રસ્તા માંગતા થાકી ગઈ તો છતાંય રોડ રસ્તા નહીં બનાવવામાં આવ્યા. અને સાહેબ જ્યારે આવવાના હોય અને સાહેબને આ લાલી લિપસ્ટિક બતાવવા માટે જે રીતે રાતોરાત તંત્ર જાગી ગયું અને રોડ રસ્તાઓ બનાવવામાં લાગી ગયું, સાફ સફાઈમાં લાગી ગયું, તો મારે કહેવું છે કે શું ફક્ત સાહેબને જ આ બધું બતાવવાનું છે? પ્રજાની જે હાલાકી છે તે કોઈ નથી જોવાનું?